નમસ્કાર, Playground સ્પોર્ટ્સ શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની વિશેષ રજૂઆત એટલે કે યુવા આઈપીએલ બે હજાર ચોવીસની આપણે ચર્ચા કરીએ છીએ. એનાલિસિસ થાય છે, સમીકરણોની આપણે તુલના કરીએ છીએ અને સાથે સાથે કઈ ટીમ કોના કરતાં વધારે મજબૂત છે, પોઈન્ટ ટેબલ ઉપર કેવી ઘમાસાણ છે, આ તમામ વસ્તુઓની ચર્ચા થતી હોય છે. રવિવારનો દિવસ એટલે કે રોમાંચક દિવસ હોય છે. બે બે મેચો રમાતી હોય એટલે આનંદ પણ એટલો આવતો હોય છે અને મેચો જ્યારે છેલ્લે સુધી પહોંચે એની મજા પણ આવે. રવિવારે એક બાજુ પંજાબ અને સીએસકેની વાત હોય કે પછી લખનઉ અને કેકેઆરની વાત હોય, આ તમામ આ બંને મેચો વિશે ચર્ચા કરીશું, એનાલિસિસ કરીશું અને જે રીતે બસો છત્રીસ રનનો જે ટાર્ગેટ કેકેઆરે બનાવ્યો, ધુરન જે ધુઆધાર બેટિંગ કરી, પોઈન્ટ ટેબલ ઉપર ખેર પ્રથમ સ્થાને આવી ગયું, એની ચર્ચા કરીશું. પરંતુ કયા સમીકરણો કામ કરી ગયા ડિફેન્ડિંગ ચેમ્પિયન માટે કે પછી કેકેઆર માટે કે પછી પંજાબ કે લખનઉ માટે, ઓવરઓલ ચર્ચા કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. રવિવારે બે મેચો રમાઈ ગઈ. ડિફેન્ડિંગ ચેમ્પિયન ચેન્નઈ સુપર કિંગ્સે પોતાના બે હજાર ત્રેવીસ ફાઇનલના હીરો રવિન્દ્ર જાડેજાની ઓલરાઉન્ડ કરામતે ખૂબ જરૂરી એવી પંજાબ સામેની મેચ જીતીને પોઈન્ટ ટેબલ પર ત્રીજું સ્થાન પ્રાપ્ત કરી લીધું હતું. ચેન્નઈની બેટિંગ નબળી રહી. રહાને નવ, શિવમ ઝીરો, મોઇન સત્તર રન બનાવીને આઉટ થયા. ઋતુરાજે બત્રીસ, મિચેલે ત્રીસ અને રવિન્દ્ર જાડેજાના તેતાલીસ રનની મદદથી નવ વિકેટે માત્ર એકસો સડસઠ રન જ બનાવી શક્યું. એકસો અડસઠનું આસાન લક્ષ્ય લઈને મેદાને ઉતરેલ પંજાબની શરૂઆત નબળી રહી. નવના કુલ જુમલે જ રોસો અને બેસ્ટ્રોને બીજી ઓવરમાં જ તંબુ ભેગા કરી દીધા. ત્યારબાદ રવિન્દ્ર જાડેજાએ શાનદાર બોલિંગ કરતા પંજાબના પ્રભ સિમરન, કેપ્ટન સેમ કરન અને આશુતોષ શર્માની વિકેટો ઝડપી પંજાબને બેકફૂટ પર લાવી દીધું. જાડેજાએ ત્રણ, સિમરનજીત સિંઘ અને તુષાર દેશપાંડે બે બે અને સેટનર સિમરનજીતે એક એક વિકેટ ઝડપતા પંજાબ નવ વિકેટે માત્ર એકસો ઓગણચાલીસ રન જ કરી શકતા અઠ્ઠાવીસ રને પરાજય થયો. બીજી મેચમાં ફરી એકવાર લખનૌ સુપર જાયન્ટ્સને નિરાશ કર્યા. કેકેઆર સામે આ ટીમનો શરમજનક પરાજય થયો. કેકેઆરે પ્રથમ બેટિંગ કરતા વીસ ઓવર્સમાં બસો પાંત્રીસ ખડકી લખનૌને બસો છત્રીસનું ટાર્ગેટ આપ્યું, પણ લખનૌ નિષ્ફળ કેપ્ટનશીપ અને નબળી બેટિંગના કારણે માત્ર એકસો સાડત્રીસમાં ધરાશાયી થયું. આ જીત સાથે કોલકાતા નંબર વન પર પહોંચી ગયું અને લગભગ પ્લે ઓફમાં આવી ગયું. લખનૌ હવે પાંચમા ક્રમે ફેંકાયું છે. Bureau report, sport desk, Ahmedabad.
અશોકભાઈ, પહેલો પ્રશ્ન કરું. અરે સ્વાભાવિક રીતે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ એટલે એક એક વાત એ રહે કે દિવસ કેવો રહ્યો, રોમાંચકની દ્રષ્ટિએ દિવસ કેવો રહ્યો, અને જ્યારે બે બે મેચો હોય એટલે સ્વાભાવિક રીતે આ પ્રશ્ન થાય જ કે રવિવારનો ઓવરઓલ દિવસ કેવો રહ્યો, બંને મેચોને પરિપ્રેક્ષમાં વાત કરીએ, રોમાંચ એ પ્રેક્ષકો માટે કેટલો રહ્યો?
વેલ, પહેલી વસ્તુ એ છે કે ચેન્નઈ સુપર કિંગ્સ જે ગયા વખતના ચેમ્પિયન છે, એ ટીમ જ્યાં રમતી હોય ત્યાં લોકોનો એક ઉત્સાહ અનેરો હોય. ગઈકાલે પણ એ જ જોવા મળ્યું કે ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ એ શાનદાર રીતે તો ના રમાય રમ્યું કહેવાય, કારણ કે એમની બેટિંગ એટલી બધી સારી ના થઈ, પણ તે છતાંય એક અલગ જ પ્રકારનો માહોલ હોય છે જ્યારે ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ રમતી હોય છે. આ યલો આર્મી, યલો બ્રિગેડ અથવા તો જે કે તમે કહો એ તમામે તમામ રીતે લોકપ્રિય થયેલી આ ટીમ, અને એ કંઈ પણ કરે તો એમાં લોકોને આનંદ આવે અથવા તો લોકો ખુશ થાય. પંજાબ અને ચેન્નઈની મેચ હતી હતી આમ તો મેચ ધર્મશાળામાં, એટલે જે હોમ એડવાન્ટેજ હતો એ બીજું કોઈ વાત હતી નહીં, પણ તે છતાં ધર્મશાળામાં પણ યલો બ્રિગેડ અને ચેન્નઈ સુપર કિંગ્સના ચાહકો એ આતુરતાથી રાહ જોતા હતા કે ચેન્નઈ સુપર કિંગ્સ જીતે. બીજી બાજુ પંજાબના ચાહકો હતા, કારણ કે પંજાબનું મેદાન હતું એટલે ત્યાં આગળ એમના ચાહકો પણ હતા. તો બંને ચાહકો પાસે એક એક રીઝન હતું કે હા, અમારી ટીમ રમી રહી છે. એક તો પહેલી વાત પંજાબની ટીમ રમી રહી છે, પંજાબને હોય, પણ એ છતાંય એમ હોય કે યાર મહેન્દ્રસિંહ ધોની કેવું રમે છે, એની ટીમ કેવી રમે છે, એ પણ ચર્ચા હોય. પહેલા તો જે રીતે મેં કહ્યું ટીમોનું હતું એ તો એક્સાઇટમેન્ટ હતું ત્યાં આગળ. ટીમ જયારે સસ્તામાં આઉટ થઈ ગઈ વન સિક્સટી નાઇનમાં, ત્યારે એમ લાગ્યું કે પંજાબ બહુ જબરજસ્ત છે, કારણ કે એના ખેલાડીઓ બહુ શાનદાર છે, શશાંક સિંહનું બહુ મોટું નામ છે, પ્રભ સિમરન છે, બેરસ્ટો છે. પંદર એક ઓવરમાં તો મેચ પતી જશે, કારણ કે આટલું મોટું ટોટલ તો છે જ નહીં. પણ એવું ના બન્યું અને સડનલી એક માણસ ફરિશ્તો બનીને આવી ગયો. ફરિશ્તો બનીને એટલા માટે હું કહું છું કારણ કે આ એ ખેલાડી છે કે જેણે ચેન્નઈને ગયા વખતે ચેમ્પિયન બનાવી હતી. છેલ્લા બોલે ચોગ્ગો માર્યો તો નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર, અને જે રીતે ચેમ્પિયનશીપ મેળવી હતી આ એક ખેલાડીએ, હું રવિન્દ્ર જાડેજાની વાત કરું છું, એક જ ખેલાડીએ આખો તખતો પરથી નાખ્યો. બોલિંગની અંદર, બેટિંગની અંદર તેતાલીસ રન માર્યા સૌથી વધારે, એક વાત, અને બોલિંગમાં આવીને જે ધમાધમ વિકેટો લીધી એણે, એ ક્યાંક ને ક્યાંક એમ લાગે છે કે ત્રણ વિકેટો જે એણે ટોચની લીધી અને એના કારણે આખી જે કહેવાય કે મેચ એ બિલકુલ પંજાબના હાથમાંથી ખૂંચવાઈને સીધે સીધી ચેન્નઈના હાથમાં આવી ગઈ. માર્જિન તમે જુઓ, અઠ્યાવીસ રનના માર્જિનથી જીત્યા છે. કોઈ છેલ્લી ઓવર સુધી મેચ નથી કે આ લો સ્કોરિંગ મેચ હોવા છતાં પણ પંજાબ ખુદ એ વિચાર કરે છે કે કઈ રીતે તમારે આટલી તમારી પ્રભ સિમરન, અચ્છા એની અંદર બી એકસો ઓગણચાલીસ રનમાં પ્રભ સિમરને પાછા સત્યાવીસ રન માર્યા, પંજાબ ત્રીસ રન માર્યા, ત્યાર પછી શશાંકના સત્યાવીસ, બાકી કોઈ પણ ખેલાડી રમવામાં સફળ થયો નથી. એક ચોક્કસ રણનીતિનું ઘણી વાર વાત કરતો હોઉં, ચોક્કસ રણનીતિ, એક્યુરેટ બોલિંગ અને ક્યારેય પણ હાર નહીં સ્વીકારવાની વૃત્તિ, આ કદાચ ચેમ્પિયન્સની નિશાની. નહીતર ગઈકાલે ચેન્નઈનું જીતવું લગભગ અશક્ય હતું, કારણ કે આટલો નાનો સ્કોર હતો અને આ બધા ખેલાડીઓ ફોર્મમાં હતા. ગયા વખતે બહુ જબરજસ્ત રમ્યા હતા, બેરસ્ટોએ સેન્ચુરી મારી હતી ને ઘણું બધું. તો ક્યાંક જે રીતે જીત મેળવી, એમણે નવા બોલરને ઇન્ટ્રોડ્યુસ કર્યા સિમરનને, he bowled very well. Simran સિંઘે જોરદાર બોલિંગ કરી, એને બે વિકેટો લીધી. તુષાર દેશપાંડે વિકેટો લીધી. તો ક્યાંક તમે જુઓ તો ઓવરઓલ પ્રદર્શન તમે જુઓ તો ચેન્નઈ સુપર કિંગનું જોરદાર શાનદાર રહ્યું. બેટથી તો ખેર એક જ વ્યક્તિ રમ્યા જાડેજા, પણ ત્યાર પછી તમે જુઓ બોલિંગથી પણ જાડેજા, એની સાથે દરેકે દરેક તુષાર દેશપાંડે જે શરૂઆતની બે વિકેટો લીધી, ફેન્ટાસ્ટિક, બંને ખેલાડીઓ બોલ્ડ. તો ત્યાંથી શરૂઆત થઈ અને ત્યાર પછી જે ધબડકો થયો કે એકસો ઓગણચાલીસમાં તો પતી ગઈ વાર્તા, તો અઠ્યાવીસ રનથી વિજય થયો. તો this is one thing which was very exciting. પહેલા તો ચેન્નઈ સુપર કિંગ રમતી હતી એટલે એક્સાઇટમેન્ટ હતું, ત્યાર પછી મેચ જીત્યા એનું એક્સાઇટમેન્ટ રહ્યું. સેકન્ડ મેચ કલકત્તા અને લખનઉ. હવે આપણે પહેલા એક ચર્ચા કરી છે કે ભાઈ પહેલી, બીજી, ત્રીજી, ચોથી ટીમો જ્યારે રમતી હોય તો એક્સાઇટમેન્ટ હોય, જોશ હોય, જનૂન હોય, જીતવાની એ હોય. અહીંયા આગળ કલકત્તા પાસે બધું જ હતું. કાલે કલકત્તા જબરજસ્ત રમ્યો અને જે બસો પાંત્રીસ રન ઠોકી દીધા અને એના કારણે લખનઉ ફરી એકવાર પાણીમાં બેસી. ફરી એકવાર એટલા માટે કહું છું કે ક્યારેય કેએલ રાહુલ ચાલ્યો નથી, ટુ બી વેરી પ્રેસાઇઝ. ત્યાં બીજા કોઈ પણ સ્ટોઇનિસ છે, પૂરન છે, આ બધા ખેલાડીઓ આગળ પણ વાત થઈ હતી એમ એકાદ બે મેચમાં એ લોકોનું પ્રદર્શન જોવા મળ્યું છે. They are not consistent. જ્યારે જ્યારે પંજાબ, જ્યારે જ્યારે લખનૌની જીત થઈ છે ત્યારે ત્યારે ઇન્ડિવિડ્યુઅલ પરફોર્મન્સના આધારે થઈ છે, કલેક્ટિવ પરફોર્મન્સથી એ લોકોની જીત થઈ નથી. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અહીંયા, ઇન્ડિવિડ્યુઅલ તમે જીત મેળવો અને ક્યુમ્યુલેટિવ એટલે કે બધાના પ્રયત્નો સાથે મળીને જીત મેળવો. તો અહીંયા આગળ લખનૌની સ્થિતિ છે એ પ્રકારની રહી છે. એટલે લખનૌ તો નો ડાઉટ કે એટલું ખરાબ રીતે હાર્યું છે અને રીતસર જેને કહેવાય કે શરણે થઈ ગયું એમ કહેવાય, અને વન થર્ટી સેવનમાં ઓલ આઉટ થઈ ગયું નાઇન્ટી એટ રન્સથી. આટલો મોટો વિક્ટરી. કલકત્તાની બેટિંગ જોવામાં મજા આવી અને કલકત્તાની બોલિંગ જોવામાં મજા આવી. લખનૌમાં કોઈ રમ્યું જ નથી એટલે જોવાનો કોઈ સવાલ હતો નહીં. નિરાશા થઈ કે ટોચની ટીમ આટલું નબળું, આટલું ખરાબ પ્રદર્શન કઈ રીતે કરી શકે. લખનૌની ટીમના KL Rahul right from day one નથી રમી રહ્યા, is not at all in form. એના જેટલા ખેલાડીઓ, સ્ટોઇનિસ તમે જુઓ કે પુરન તમે જુઓ કે બધા ખેલાડીઓને આપણે જેમ વાત કરીએ એમ કે એકાદ બે મેચો માટેના જબરજસ્ત ખેલાડીઓ છે, otherwise they are not consistent. તો they've paid the penalty. અને ક્યાંક ને ક્યાંક અનેક પરિસ્થિતિઓ તમે જુઓ તો એ પરિસ્થિતિમાં ક્યાંક લખનૌ તદ્દન નબળી ટીમ સાબિત થઈ. ગઈકાલની પેલા તો કઈ કે એકસો ઓગણચાલીસ રન બનાવ્યા તો આનાથી એકસો સાડત્રીસમાં ઓલ આઉટ થઈ ગયા, એટલે એના કરતા પણ પંજાબ કરતા બી ખરાબ દશા થઈ ગઈ. તો ક્યાંક કલકત્તાની બેટિંગ જોવાની મજા આવી, બોલિંગ જોવાની મજા આવી અને ચેન્નઈની જીત જોવાની મજા આવી. લોકોને ઓવરઓલ તો મજા ચોક્કસ આવી છે. જી.
બિલકુલ, પણ એક બાજુ જ્યારે ડિફેન્ડિંગ ચેમ્પિયનની વાત કરીએ કે એપ્રોચની વાત કરીએ કે એટીટ્યુડની વાત કરીએ કે ભલે લો સ્કોરિંગ મેચ હતી, પરંતુ એક ભૂખ છે કે ભાઈ ઓપોનન્ટને આપણે ચલો નજીવાર બેટિંગ લાઇનઅપ એટલી નથી સારી થઈ, ચલો ટોપ ઓર્ડરના બેટર્સ નથી ચાલ્યા, તો હવે બોલિંગ ઉપર થોડો કમાલ કરી રહી. અને જે રીતે આપે વાત કરી કે રવિન્દ્ર જાડેજા ક્યાંક મેજિક રહ્યો કાલે, બે હજાર ત્રેવીસમાં પણ એ સ્ટાર બની ગયો હતો જે છેલ્લા બોલે એને જીતાડ્યું. આ પરિસ્થિતિ, એક એપ્રોચ, એક એટીટ્યુડ, એક રણનીતિ એ કેટલી કામ કરે છે મેચની અંદર જીત માટે?
બહુ જ કામ કરે છે. તમે જો આ મેચની તમે એનાલિસિસ કરો, આ મેચને તમે જુઓ તો લગભગ એવું હતું કે એકસો ને સડસઠ રન કર્યા પછી ચેન્નઈ સુપર કિંગ્સ જીતી નહીં શકે. તમે ક્યારે છોડવાની વૃત્તિ નથી. See, the most important is કે આપણે આટલામાં કરી શકીએ એમ છે. તમને યાદ હોય તો ઓગણીસો ત્યાસી ના વર્લ્ડ કપમાં કપિલ દેવે કહ્યું હતું કે હમકો જીતના હૈ, એટલે જીતી લેવી, ગમે તેટલો સ્કોર હોય તો પણ એને ટ્રાય કરવો અને જીતવાની કોશિશ કરવી. They put in the role. અને હા, તમે કીધું એ બરાબર, રણનીતિ હતી ચોક્કસ ખેલાડીઓને કયા બોલર સામે લાવવા અથવા તો કઈ રીતે કરવા. સિમરન સિંહને નવા ખેલાડી તરીકે ઇન્ટ્રોડ્યુસ કર્યો, મહેન્દ્રસિંહ ધોની એને ટિપ્સ આપી, તે ખેલાડી પણ સફળ થયો. તો અહીંયા આગળ તો એક વાત એવી છે કે તમે સારામાં સારા વ્યક્તિ, દિગ્ગજ ખેલાડી સાથે રમી રહ્યા છો. અને બીજી એક વાત, ગઈ ગયા વખતની છેલ્લી ફાઇનલ બધાને યાદ છે કે છેલ્લા બોલે ચોગ્ગો ના વાગ્યો તો ચેન્નઈ હારી ગયું હતું, બટ ના કેમ વાગે? તો હું માનીશ કે એના માટે રવિન્દ્ર જાડેજા સૌથી વધારે જવાબદાર છે, because he is the man who never let down the team. એણે ક્યારેય ટીમને નીચે પડવા નથી દીધી. તો એ એનો જે જનૂની જે છે કે નહીં, I can do it, that is very important અહીંયા. અને એ બીજો એટીટ્યુડ ટીમનો, કે ટીમની એક રણનીતિ હતી કે ભાઈ આપણે લો સ્કોરિંગ મેચ રહે, કારણ કે નવી નવી જગ્યાએ રમતા હો તમે, એટલે સ્વાભાવિક છે કે તમે ના જાણતા હો. લો સ્કોરિંગ રહે તો સેકન્ડ પ્લાન શું, what is the second plan? તો સેકન્ડ એક્શન પ્લાનમાં આ રીતનું હતું કે ભાઈ આપણી બોલિંગથી આપણે એમને એ કરીએ. તો that is what exactly has been done. એટલે ગઈકાલની વાત તમે એટીટ્યુડ કહો, એ જીતવાનો એટીટ્યુડ જોઈએ, એ જીતવાનો એટીટ્યુડ કાલે ચેન્નઈમાં જોવા મળ્યો. મહેન્દ્રસિંહ ધોની વિકેટ પાછળ હોય એટલે તમને એક સાયકોલોજીકલ રિલીફ હોય કે નહીં, બંદા બેઠા છે, એ કાલે જોવા મળ્યું. Not only that, જે રીતે સિમરનને એને બોલિંગ માટે તૈયાર કર્યો અથવા તો જે રીતે એને ભરોસો આપ્યો એને ખભે હાથ મૂકીને, I think that was fantastic. અને આ બધાના કારણે એક ટીમનો મોરલ, અને આ તો વિનિંગ ટીમ છે, પાંચ વાર જીતી ચૂકી છે, ગયા વખતે પણ જીતી છે, એટલે આમને તેજીને ટકોરો જેવી વાત છે. એમને સહેજ તમે ક્લિક કરો, નહીં યાર કેસે ભી કરકે મેચ જીતને કા તો જીતને કા, એના જેવી વાત છે આ. તો હું માનું છું કે આ એક રણનીતિનો પણ ભાગ છે. આ ટીમને, સામેની ટીમને, પ્રતિસ્પર્ધીને ઘણી વાર કહેવાય છે કે તમારે દુશ્મનો પાસે શું છે એ પણ જાણવું જરૂરી છે. આ એનું કમાલ છે કે ત્યાં શું છે, કોણ કેવું રમે છે, કોણ કયા બોલે આઉટ થાય છે, કોની કઈ કમ્ફર્ટ ઝોન છે, કોણ બેકફૂટ ઉપર રમે છે, કોણ ફ્રન્ટ ફૂટ ઉપર રમે છે, કોણ ઓન સાઈડ રમે છે, કોણ ઓફ સાઈડ રમે છે, આ બધું એનાલાઇઝ કરીને આ તૈયારી કરી છે. એટલે હું માનું છું કે આ એક રણનીતિની જીત કહી શકાય, એક સારામાં સારા યુનિટની જીત કહી શકાય. હું ગાયકવાડની જીત કહીશ તો એ યોગ્ય નહીં લાગે, because you have always Dhoni at the end of the day. તો હું માનું છું કે આ એક ટીમની ક્યુમ્યુલેટિવ જીત છે અને આ ટીમ, કારણ કે નબળી કડીમાં, આજની નબળી કડીમાં જો કાલે ચેન્નઈ સુપર કિંગ્સ હારી ગઈ હોત તો એ ત્યાંથી ખસી જાત, પાંચમા છઠ્ઠા ક્રમે જતી રહે. બહુ જરૂરી આ ટીમ માટે જીતવું હતું કે જેથી કરીને ટોપ ટોપ ફોરમાં પોતાનું સ્થાન મજબૂત કરે, and that was the commitment, અને એ કમિટમેન્ટ સાથે આ ટીમ રમી છે અને ઉતરી છે. જી,
બિલકુલ એક કમિટમેન્ટ જોવા મળી રહ્યું છે ટીમની અંદર. આપણે ગુજરાત ટાઇટન્સ માટે ઘણી વખત ચર્ચા કરી કે એક કમિટમેન્ટ નથી, એક એપ્રોચ નથી ને એટીટ્યુડ નથી જે આપણે ચેન્નઈની ટીમમાં જોઈએ છે. પરંતુ ચેન્નઈ સુપર કિંગ્સની એક બેટિંગની ગઈકાલની જો વાત કરીએ તો બેટિંગ ક્યાંક ફેલ ગયું હોય, ટોપ ઓર્ડર ફેલ ગયું એવું લાગ્યું. ટીમમાં માત્ર ને માત્ર રવિન્દ્ર જાડેજા સિવાય બીજો કોઈ ફાવ્યો નથી એવું પણ આપણે જો કહીએ તો અતિશયોક્તિ નહીં હોય. પરંતુ ટીમ ચલો પ્લે ઓફની અંદર આવશે તો ટીમ આગે કૂચ કેવી રીતે કરશે અગર જો ટોપ ઓર્ડર નથી ચાલી રહ્યો?
એ બિલકુલ સાચી વાત છે. તમે આપણે જયારે વાત કરીએ કે ભાઈ એક સારી ટીમ માટે શું જોઈએ, તો ભાઈ એક સારો ટોપ ઓર્ડર જોઈએ, મજબૂત મિડલ ઓર્ડર જોઈએ અને ચેઝ કરી શકે એવો લોઅર મિડલ ઓર્ડર જોઈએ, સ્ટાન્ડર્ડ એના ગ્રાફિક છે. પણ આ ક્રિકેટ છે, ક્રિકેટમાં ક્યારે તખતો પલટાઈ જાય, ક્યારે પરિસ્થિતિ બદલાઈ જાય, we don't know, nobody knows rather. પણ ખાસ કરીને આવી મેચોમાં કે જો હાથમાંથી જીતીને જતી રહે તો એની બહુ મોટું નુકસાન જાય, એવી મેચોમાં જે મનોબળ છે એ ખેલાડીઓનું કામ કરે છે. બધા ખેલાડીઓને ખબર હતી કે આપણે ચેમ્પિયન ટીમ છીએ, come what may, we are supposed to win. આ જે એટીટ્યુડ છે, આ એટીટ્યુડની અંદર બહુ જબરજસ્ત રીતે તમારો આત્મવિશ્વાસ છલકાય છે. તમે કીધું બરાબર છે, ઋતુરાજ ગાયકવાડ ના રમ્યા, રાણે નવ રન બન્યા, મિચલના ત્રીસ, શિવમ દુબે જીરોમાં ગયા, ઘણા બધા બેટ્સમેનો ના રમ્યા. અને એમ જોવા જઈએ તો પણ ખાસ કરીને જોવા જઈએ તો પંજાબની બોલિંગ પણ સારી હતી, they've taken the good wicket. પણ અહીંયા બહુ જ મહત્વની વાત એ છે કે આજે બેટિંગ અને બોલિંગ એકબીજાના પૂરક છે. જ્યારે તમારી બેટિંગ બરાબર કામ નથી કરતી ત્યારે તમારી બોલર બોલિંગ જામવી જોઈએ. અહીંયા એ થયું કે એકસો સડસઠમાં ટીમ આઉટ થઈ, બોલિંગ ડિપાર્ટમેન્ટે બીડું ઝડપી લીધું કે નથિંગ ડુઈંગ, અમે એમને એકસો ઓગણચાલીસમાં આઉટ કરી આપીશું. તો this is called inter interdependability. તમે જો બોલિંગ સ્કોર ઓછો હોય તમારો તો અલગ વસ્તુ છે, બોલર્સ એ કરશે. સ્કોર વધારે હોય તો કોઈ સવાલ નથી, બેટર્સ તમારા જોરદાર રમ્યા છે. તો ઇન્ટરડિપેન્ડેબિલિટી આ ટીમની બહુ જોરદાર છે. એટલે ત્રણસો રન બસો રન થયા હોય તો પણ એ ટીમ બેટર્સ હેલ્પ કરે અને બસો રન કરાઈ જાય, અને જો ઓછા થયા હોય તો બોલર એને ડિફેન્ડ કરે અને ટીમને જીતાડે. તો what you say is absolutely correct. પણ ક્યાંક આ પ્રકારની મેચો પણ બની શકે છે કે આટલા ઓછામાં પણ જો તમારી રણનીતિ, તમારી બોલિંગ, તમારી કાબેલિયત, તમારી આવડત, તમારી ચેમ્પિયનશીપ, તમારો આત્મવિશ્વાસ જો તમને જીતાડતો હોય, નથિંગ લાઈક it. તો હું માનું છું કે યસ, તમારી વાત બિલકુલ સાચી છે. આગળ જતા આપણે બેટિંગ ડેફિનેટલી જોઈશું. એક કોઈ નબળા દિવસે કોઈ બેટિંગ ના થઈ તો હું માનું છું કે આગળની જે મેચો છે એમાં જબરજસ્ત આપણને પ્રભાવ જોવા મળશે.
સાતત્યપૂર્ણ એક પરફોર્મન્સ હોય કે કન્સિસ્ટન્સી આપણે જ્યારે વાત કરતા હોઈએ, ઇનકન્સિસ્ટન્સીના ઘણા બધા ઉદાહરણો આપણે જોઈએ છે, કારણ કે ગુજરાત ટાઇટન્સ જે રીતે પરફોર્મન્સ કરી રહ્યું છે, પરંતુ પંજાબ ક્યાંક ફરી એ સાતત્યપૂર્ણ પરફોર્મન્સ દેખાડવામાં નિષ્ફળ નીવડ્યું ગઈકાલે એવું કહી શકીએ આપણે. પંજાબની બેટિંગ ખરાબ રહી, તો ક્યાંક આ આખી મેચને આપણે કેવી રીતે જોઈશું કે શું પંજાબની બેટિંગ ખરાબ રહી કે પછી ચાણક્ય નીતિ સામે પંજાબ ફેલ રહ્યું કે પછી માત્ર ને માત્ર રવિન્દ્ર જાડેજાની બોલિંગે કામ કરી નાખ્યું?
સી, બે વસ્તુ બની. એક તો તમારી પાસે રણનીતિ પેલી સામેની ટીમની વધારે સારી હતી અને પંજાબની ટીમ તો inconsistent right from the beginning છે. એના જે પોઈન્ટ્સ તમે જુઓ તો તમને ખ્યાલ આવશે કે ભાઈ, તમે કેટલા પોઈન્ટ્સ મેળવ્યા છે. એટલે એમ જોવા જઈએ તો તમારી ટીમ કન્સિસ્ટન્ટ પરફોર્મન્સ નથી કરતી, કારણ કે એ નીચે નીચેના ક્રમની ટીમ છે, જ્યારે ચેન્નઈ ઉપરના ક્રમની ટીમ છે. તો અહીંયા આગળ તમારો પરફોર્મન્સ લેવલ તમને ખ્યાલ આવી જાય. હવે બીજી વાત તમે જે કરીએ કે પ્રભ સિમરન કે બેરસ્ટ્રો કે એવરી ડે, તો એ લોકો પહેલા સેન્ચુરી નહોતા મારતા કે ક્યારેય સેન્ચુરી. અને બીજું કે જ્યારે તમે ફાસ્ટ રમો, શશાંક સિંહ ઉપર તમે ભરોસો મૂક્યો કે yes, we wanted to promote him, એને તમે બોલિંગમાં બેટિંગમાં પ્રમોટ કર્યો, ઉપર લાવ્યા, થોડા ઘણા રન બનાવ્યા, પણ જેમ જેમ ટુર્નામેન્ટ આગળ વધે છે એમ એમ બોલર્સ પણ વધારે જેમ એનો શાનદાર બોલિંગ કરતા થાય છે, એમની નબળાઈ જાણીને એની ઉપર કામ કરે છે. એટલે રણનીતિ હતી એની સામે આ જે ટીમ જે છે, પહેલી તો વસ્તુ શિખર ધવન છે એની ટીમમાં, અત્યારે જે સેમ કરનની કેપ્ટનશીપ કરી રહ્યા છે, but what is he giving to the team? તો એ કોન્ટ્રીબ્યુશન એનું નથી જોવા મળતું અને જે ટીમ બોન્ડ બનવો જોઈએ એ બોન્ડ બનતો નથી. તમે પ્રભ સિમરન અને બેરસ્ટો આ પેર જામતી નથી. રોસો નવા આવ્યા, રોસો એટલું એ નથી કરતા. તમારી પાસે શશાંક અને આશુતોષ બે છે. હવે શશાંક અને આશુતોષની નબળી કડીઓ એ બીજા બોલર્સને ખબર પડી ગઈ કે આને કઈ રીતે આઉટ કરી શકાય અથવા આઉટસાઇડ the off stump એને કેટલો રમાડી શકાય. તો આના કારણે પ્રિડિક્ટેબલ તમે થઈ ગયા. તો આ બધી જ વસ્તુ ભેગી રહી અને Punjab was not right from beginning કે પંજાબ ટોચની ટીમ તો હતી જ નહીં. એ અગિયારમાંથી ચાર જ મેચો જીતી, સાત મેચો હારી છે ટીમ. એટલે એ આપણે તમે જે વાત કરી inconsistent, yes, this team is inconsistent. જ્યારે રમ્યા છે ખેલાડીઓ ત્યારે એ ટીમ જીતી છે. બાકી અધરવાઇઝ દરેક મેચ અથવા તો એકાદ બે મેચને બાદ કરતા, ધારો કે કોઈ ટીમ બધી મેચો જીતી તો આપણે માનીએ કે હા ભાઈ, એકાદ બે મેચ તો એવી થાય, બટ આમનો જે રેશિયો છે, રેશિયો is much bigger અને એટલા માટે એ નીચેના ક્રમની ટીમ છે. એટલે આ ડિફરન્સ તો આપણને અહીંયા ખબર પડે જ છે જી.
બિલકુલ. આઈપીએલ બે હજાર ચોવીસ યુવા આઈપીએલ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ અને મહત્વની વસ્તુ એ છે કે કેકેઆર કોલકાતાની જ્યારે વાત કરીએ તો કોલકાતાનો એક યુવા બેટ્સમેન કે પછી એને બોલર કહો કે પછી બેટ્સમેન કહો કે પછી ઓલરાઉન્ડર કહો, તો હવે તો ક્યાંક નવાઈ એ લાગી રહી છે કે સુનિલ નારાયણને ઓલરાઉન્ડરની શ્રેણીમાં મૂકી શકાય, કારણ કે જે રીતે સતત આઈપીએલની અંદર સુનિલ નારાયણ ચાલ્યા છે, કોલકાતાની અંદર, અને નારાયણનો જે આ હુકમનો એક્કો ચાલ્યો છે એ એના વિશે આપણે શું કહી શકીએ કેકેઆરની આ મેચ?
તમે બહુ સાચી વાત કરી, કારણ કે આ વખતના આઈપીએલમાં એક બહુ સરસ ઘટના બની કે જે એમના મેન્ટર બદલાયા. ગૌતમ ગંભીર ફરી એકવાર, જે જૂના કેપ્ટન હતા, જૂના મેન્ટર હતા, એમને ફરીવાર લાવવામાં આવ્યા. અચ્છા, આ મેન્ટરે એ વખતે જ્યારે ખેલાડી તરીકે હતા ત્યારે એમની કેપ્ટનશીપમાં આ રસેલને ઓપનિંગમાં મોકલવાનો એક એક ચાન્સ લીધો હતો, એક પ્રયાસ કર્યો હતો. બોલર હતા, he was not at all a batsman. એને કહેવામાં આવ્યું કે તમે જાઓ, શરૂઆતમાં તમને જેમ મન ફાવે એવી રીતે રમો, તમે શોટ્સ મારો, you enjoy your game. અને ધીમે ધીમે કરતા અમુક વખતે એવું બન્યું કે he has become a source of victory. જીત જીત મેળવતા થઈ ગયા કે હા ભાઈ, આના જ. અને હદ ત્યારે થઈ કે he has even had the centuries to his credit. તો આ ખેલાડી સાતમા ક્રમેથી એને પહેલા ક્રમે રમવાનું રમાડવાનું શ્રેય ગૌતમ ગંભીરને જાય છે. પહેલા ક્રમે આવ્યા પછી એણે પરિસ્થિતિના અનુરૂપ રમીને ટીમને જીતાડ્યા, એ બીજી વસ્તુ છે કે he has proved himself. અને બીજું, Calcutta Knight Riders is very lucky to have two West Indians. બહુ જબરજસ્ત ખેલાડીઓ છે નારાયણ અને રસેલ. આ બંને ખેલાડીઓ તમે જુઓ, એમનું જનૂન, એમનું રમવાની શૈલી તમે જુઓ, બોલિંગ હોય, બેટિંગ હોય, ફિલ્ડિંગ હોય, they are giving three hundred percent. તો એ વિકેટો પણ તમને લઈ આપે છે નારાયણ, તમને બોલિંગ બેટિંગ પણ જબરજસ્ત કરે છે અને કન્સિસ્ટન્ટ દરેક મેચમાં. આ ગઈકાલે તમે જુઓ તો he has had thirty nine બોલ્સમાં એક્યાસી રન. બધા બોલરને ક્યાં ધોઈ નાખ્યા ખબર ના પડે. કોઈ લાઈન, કોઈ લેન્થ, કોઈ તમે જે કંઈ તમારે એક્સપર્ટ તરીકે તમે જે કોઈ કામ હતું, બસ એનું તો એક જ કામ કે મારે ચોગ્ગા છગ્ગા મારવાના. તો he has proved the victory અપાવનાર એક વ્યક્તિ, એક ખેલાડી તરીકે પ્રસ્થાપિત થયો, એટલે he is so good. અને બીજું, વિરાટ કોહલી ઉપર તમે ટીકા કરી શકો, બાકી કોઈ ખેલાડી ઉપર કરી શકો ટીકા. This man is playing with ત્રણસો રનની ઉપરની એની સ્ટ્રાઇક રેટ છે. કોઈ બાકીના જેટલા ખેલાડીઓ છે, બસો વીસ, બસો ત્રીસ મેક્સિમમ છે, કાં તો એકસો એસી, બસો ની આપણે વાત કરીએ. This man is carrying such a terrific strike rate. હવે એને શું તમે કહો સાહેબ? કોઈ બધા કરતા ડબલ સ્ટ્રાઇક રેટ એનો છે. હવે આ સ્ટ્રાઇક રેટ થી દરેક મેચમાં રન બનાવે છે. તો આ જે વસ્તુ છે, it is a plus point for the golden team, that is K K R. અહીંયા હોય તો હું માનીશ કે નેવું ટકા શ્રેય હું રસેલને અને નારાયણને આપીશ, because these two players of West Indies has done lot of difference. તમે જો, બધો જ ડિફરન્સ એ લોકોએ કર્યો છે, એમાં કોઈ બેમત નહીં. તો હું માનું છું કે નારાયણને સલ્યુટ કરવી પડે આ વખતે. તો હું માનું છું કે he must be the best batter of the you know tournament, એમાં કોઈ મને તો શંકા લાગતી નથી. અને આ રીતે રમશે કેકેઆર ને જીતતા કોઈ રોકી નહીં શકે, જો આ પરિસ્થિતિ અને આ રીતે જો એ ચોગ્ગા છગ્ગાની રમઝટ બોલાવશે. જી.
બિલકુલ, સમયની મર્યાદા નડી રહી છે. છેલ્લો પ્રશ્ન એ થઈ રહ્યો છે, પોઈન્ટ ટેબલની આપણે વાત કરતા હોય છે, ઘમાસાણ થતું હોય છે, પોઈન્ટ ટેબલમાં શું પરિસ્થિતિ બની રહી છે?
બહુ સરસ ઘમાસાણ થયું છે, કારણ કે જે પાંચમા ક્રમની ટીમ હતી સીએસકે, એણે જીત મેળવી અને સીધી ત્રીજા ક્રમે પહોંચી ગઈ. એટલે તમે વિચાર કરો, એક મેચના જીતવાથી તમે બે ડગલા ત્રણ ડગલા આગળ આવી ગયા અને now you are at number three. S R H bar point સાથે છે, ત્યાર પછી એલ લખનઉ બાર પોઈન્ટ છે, એમની અગિયાર મેચો પતી ગઈ છે. દિલ્હી અગિયાર પોઈન્ટ છે, દસ પોઈન્ટ ઉપર છે. એટલે અહીં આગળ પહેલી વસ્તુ તો એ છે કે હજુ પણ આમ તો સોળ પોઈન્ટ જોઈએ તમારે પ્લેઓફમાં ક્વોલિફાય થવા માટે, પણ એમાંય ધારો કે સોળ પોઈન્ટ ઘણા બધાના થયા તો અત્યારે બે ટીમો સોળ પોઈન્ટ ઉપર છે, કેકેઆર પણ છે અને રાજસ્થાન રોયલ્સ પણ છે. તો બાકીની જે મેચો છે, કેકેઆરને હજુ ત્રણ મેચ રમવાની છે, રાજસ્થાનને હજુ ચાર મેચ રમવાની, તો હજુ અહીંયા ઘમાસાણ ચાલુ છે. અને ત્યાર પછી સીએસકે અને એસઆરએચ એ ત્રીજી ચોથી ટીમ તરીકે કોણ આવશે એનું ઘમાસાણ છે. અને નોટ લખનૌને તમે ઓછી ના આંકી શકો, ભલે ખરાબ રમે છે, ઇનકન્સિસ્ટન્ટ રમે છે, બધું જ બરાબર, પણ એ પાંચમા ક્રમે છે. જો એ બાર ને બે પોઈન્ટ એમનો વધી જાય છે તો they will be immediately on number three. તો અહીંયા બહુ જબરજસ્ત ઘમાસાણ છે. આરસીબી, પંજાબ, ગુજરાત, મુંબઈ, હવે એમની બહુ ખાસ શક્યતાઓ આગળ આવવાની ઓછી મને દેખાય છે, કારણ કે આ જે છ ટીમો છે, કેકેઆર, રાજસ્થાન, સીએસકે, એસઆરએચ, એલએસજી અને દિલ્હી, આ જે છ ટીમો છે એ જબરજસ્ત ક્રિકેટ આગામી દિવસોમાં પૂરું પાડશે અને બાકીની મેચોમાં કેટલા પોઈન્ટ કોને મળે છે અને કોણ ટોચના ચાર ટીમો, ટોચની ચાર ટીમો બને છે એ જોવાની મજા આવશે.
બિલકુલ દર્શક મિત્રો, પોઈન્ટ ટેબલ ઉપરનું ઘમાસાણ અને સાથે સાથે ફિલ્ડ ઉપરની રણનીતિ, આ તમામ વસ્તુ આઈપીએલ ની અંદર જોવાની મજા છે અને પ્રેક્ષકો એ જ અપેક્ષા રાખતા હોય કે છેલ્લા છેલ્લા ટાઈમમાં કેવા પ્રકારની રણનીતિને કોણ બાજી મારી જાય છે એ જોવાની તમામ લોકોને ઉત્સુકતા પણ હોય છે. આશા રાખીએ કે પ્લે ઓફની અંદર ખેર ઘણા બધા પિક્ચરો તો ધીમે ધીમે ક્લિયર થતા જઈ રહ્યા છે અને હજુ આવનારી મેચોની અંદર એકદમ સ્પષ્ટ પિક્ચર ક્લિયર થશે કે કઈ કઈ ટીમો પ્લે ઓફની અંદર આવી રહી છે, પરંતુ એક વસ્તુ છે, રોમાંચ જોવા મળશે. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા.
Thank you.
Playground the sport શોની અત્યારની રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું સાંજે પાંચ ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.